Tapi જિલ્લાના songadh માંડળ ગામના ટોલ નાકા ઉપર સ્થાનિક વાહન ચાલકોને ટોલ ટેક્સમાંથી મુક્તિ અપાવવા માટે આજથી એટલે કે 26 માર્ચ બુધવારના રોજથી મોટા પાયે આંદોલનની શરૂઆત કરાઈ છે. જે બાબતે બંધના એલાનને પગલે songadh નગરના લોકોએ પોતાના તમામ કામો રોકી સજ્જડ બંધ પાડી ટોલ મુક્તિ આંદોલનને સહકાર આપ્યો હતો. જો કે વહેલી સવારે જ કેટલાક આંદોલનકારીઓની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી. તમામને ઉચ્છલ પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા હતા. આંદોલનકારીઓના અટકાયતના સમાચાર વાયુવેગે પ્રસરતા માંડળ ટોલ નાકા ખાતે લોકોએ ચક્કાજામ કર્યો હતો અને જ્યાં સુધી ટોલ ટેક્સમાંથી મુક્તિ નહીં મળે ત્યાં સુધી આંદોલન ચાલુ રાખવાની ચીમકી આપી હતી. ટોલ પ્લાઝા પર આંદોલનકારીઓની ભીડને કાબૂમાં લેવા માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ટોલ મુક્તિની માંગ સાથે માંડળ ટોલ નાકા ખાતે આદિવાસી સમાજના આગેવાનો સહિત Vyara songadhના લોકો મોટી સંખ્યામાં જોવા મળ્યા હતા.